રાજકોટના શાપરમાં આરોગ્ય કેન્દ્રમાં તાપણું કરવાના મુદ્દે કાર્યવાહી કરાઈ છે. તપાસનીશ અધિકારીના પ્રાથમિક રિપોર્ટમાં જવાબદારોની બેદરકારી છતી થઈ છે. બે કર્મચારીને બરતરફ કરાયા, જ્યારે બે કર્મચારીને કારણદર્શક નોટિસ આપવામાં આવી. ફાર્માસિસ્ટ સચિન તિવારી અને લેબ ટેકનિશિયન રાધિકા વસાણીને બરતરફ કરવામાં આવ્યા છે. કેમિકલ ભરેલા કેરબા પાસે તાપણું કરાતું હોય તેવો વિડીયો વાયરલ થયો હતો. સંવાદદાતા ભાવેશ જોડાયા છે ફોનલાઈન પર વધુ વિગતો સાથે. ભાવેશ, રાજકોટના શાપરમાં આરોગ્ય કેન્દ્રમાં તાપણું કરવું ચાર લોકોને ભારે પડ્યું છે.
ચોક્કસથી હિરલ, 2 દિવસ પહેલા Rajkot નજીક આવેલા શાપર વેરાવળમાં આરોગ્ય કેન્દ્રમાં કર્મચારીઓ છે તે તાપણું કરી રહ્યા હતા, ત્યારે સમગ્ર ઘટનાનો વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને હવે આ વાયરલ વિડીયોના આધારે આરોગ્ય વિભાગ દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા હતા અને આ તાપણું કરનાર કર્મચારીઓ વિરુદ્ધ કાર્યવાહી છે તે પણ કરવામાં આવી છે. બે કરાર આધારિત જે કર્મચારી છે તેમને ટર્મિનેટ કરવામાં આવ્યા છે, જ્યારે બે કાયમી કર્મચારીઓને શોકોઝ નોટિસ ફટકારવામાં આવી છે અને ખુલાસો પૂછવામાં આવ્યો છે. કરાર આધારિત કર્મચારીઓમાં ફાર્માસિસ્ટ સચિન તિવારી અને લેબોરેટરી ટેકનિશિયન રાધિકા વસાણીની તાત્કાલિક અસરથી છૂટા કરવામાં આવ્યા છે. બીજા જે કાયમી બે કર્મચારીઓ છે તેમને નોટિસ ફટકારવામાં આવી છે. આરોગ્ય વિભાગની તપાસમાં, પ્રાથમિક તપાસમાં કર્મચારીઓની બેદરકારી ખુલ્લી હોવાનું સામે આવ્યું હતું અને ત્યારબાદ જ હવે આ Rajkot આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. કર્મચારીઓ દ્વારા જે પ્રકારે આરોગ્ય કેન્દ્રમાં તાપણું કરવામાં આવ્યું હતું અને આ સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો હતો, જેને લઈને આરોગ્ય તંત્રની કામગીરી ઉપર પણ અનેક સવાલો છે તે ઉભા થયા હતા. પરંતુ હવે આ કાર્યવાહી છે તે કરવામાં આવી છે, આકરી કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. પ્રાથમિક જે તપાસમાં આ કર્મચારીઓ દોષિત છે તે હવે કાર્યવાહી છે તે કરવામાં આવી છે. જી હિરલ.
જી ભાવેશ, માહિતી બદલ આભાર.